નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આગામી શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે, જે સંયુક્ત નિયામક શ્રી ગાંધીનગર દ્વારા official પરિપત્ર કરીને જાહેર કરેલ છે. જેમાં આપણે official તારીખો છે, જે ધોરણ દસ અને બાર સહિતની પરીક્ષાઓની છે, તે તારીખો આપણે જોશું. સાથે સાથે શૈક્ષણિક વર્ષ દરમિયાન કેટલા કાર્ય દિવસો છે તે જોશું અને તેમાં કેટલી જાહેર રજાઓ આવે છે, વેકેશનની તારીખો શું હશે, તમામ માહિતી આપણે આજના વિડીયોમાં જોવાની છે. તો વીડિયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. મિત્રો, દર વર્ષની જેમ આ વર્ષે પણ નવું શૈક્ષણિક વર્ષ શરૂ થતા પહેલા સંયુક્ત નિયામક શ્રી દ્વારા official પરિપત્ર કરી તમામ માહિતી, જે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર હોય છે તેની તમામ માહિતી જાહેર કરી દીધી છે. જે પરિપત્ર છે તે પહેલા આપણે જોઈ લઈએ, જે તમારી સામે આવી રહ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે આગામી શૈક્ષણિક વર્ષ માટે તમામ જે પ્રવૃત્તિઓ છે તેનું કેલેન્ડર જાહેર કરી દેવામાં આવ્યું છે. હવે આ જે તારીખો છે તેમાં સરકારશ્રી જો ચેન્જ કરે તો આમાં ચેન્જ કરવો પડશે, બાકી આ તારીખો છે અત્યારે જાહેર કરી દેવામાં આવી છે. જેમાં હવે પરિપત્ર જોયા બાદ હવે આપણે શાળાકીય પ્રવૃત્તિ કેલેન્ડર બે હજાર પચીસ છવ્વીસ જોઈ રહ્યા છે, જેમાં ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા એની તારીખ, પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા, પ્રખરતા શોધ કસોટી, બોર્ડના વિષયની શાળા કક્ષાએ લેવાની પરીક્ષા, સૈદ્ધાંતિક અને પ્રાયોગિક ધોરણ દસ બાર તમામ પ્રવાહ માટેની પ્રાયોગિક પરીક્ષા, એસએસસી અને એચએસસી બોર્ડની પરીક્ષા અને શાળાકીય વાર્ષિક પરીક્ષા જે ધોરણ નવ અને અગિયાર માટે તમામ પ્રવાહ માટે છે તે તમામની તારીખ જાહેર કરી દીધી છે. તે તમે અહીંયા કોષ્ટકમાં જોઈ શકો છો. હવે ત્યારબાદ આપણે જોઈએ પરીક્ષાઓ અંગેના જે સૂચનો છે તે અહીંયા આપવામાં આવેલા છે, તે તમે વાંચી શકો છો. હવે શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગત અહીંયા આપવામાં આવી છે, જેમાં પ્રથમ સત્ર દિવાળી વેકેશન ક્યાંથી પડવાનું છે, તો પ્રથમ શૈક્ષણિક સત્ર અને વેકેશનની વિગત આપવામાં આવી છે કે પ્રથમ સત્ર ક્યાંથી શરૂ થશે. તો મિત્રો, આપણે ખબર જ છે કે નવ છ બે હજાર પચીસથી નવું શૈક્ષણિક સત્ર શરૂ થશે અને દિવાળી વેકેશન સોળ દસ બે હજાર પચીસથી પાંચ અગિયાર બે હજાર પચીસ દરમિયાન રહેશે. તે જ રીતે દ્વિતીય સત્ર છ અગિયાર બે હજાર પચીસથી ત્રણ પાંચ બે હજાર છવ્વીસ સુધી અને ઉનાળુ વેકેશન ચાર પાંચ બે હજાર છવ્વીસથી સાત છ બે હજાર છવ્વીસ દરમિયાન રહેશે. તો જે કાર્ય દિવસો છે તે પણ બાજુમાં આપવામાં આવેલા છે, જેમાં એકસો પાંચ દિવસ રજાના દિવસ છે એકવીસ જે પ્રથમ સત્ર માટે છે અને દ્વિતીય સત્ર માટે એકસો ચુમ્માલીસ કાર્ય દિવસ રહેશે અને રજાના દિવસ પાંત્રીસ રહેશે. હવે રજાઓનું વિવરણ આપવામાં આવેલું છે કે દિવાળી વેકેશન છે એ એકવીસ દિવસનું, ઉનાળુ વેકેશન પાંત્રીસ દિવસનું, જાહેર રજાઓ પંદર, સ્થાનિક રજાઓ નવ અને કુલ દિવસ એંસી રહેશે. સ્થાનિક રજાઓની વાત કરીએ તો જે તે જિલ્લા દ્વારા અલગથી તે જાહેર રજા અને સ્થાનિક રજાનો જે કાર્યક્રમ છે તે જાહેર કરવામાં આવતો હોય છે. તો તે પ્રમાણે જે તે જિલ્લા સ્થાનિક પરિસ્થિતિના આધારે સ્થાનિક રજા રહેતી હોય છે, તો તે અલગથી હવે આપવામાં આવશે બે હજાર પચીસ છવ્વીસના શૈક્ષણિક વર્ષ માટે. હવે આપણે શૈક્ષણિક સત્ર બે હજાર પચીસ છવ્વીસના બંને સત્રના કાર્ય દિવસ જોઈ લઈએ કે દરેક મહિનામાં કેટલા કાર્ય દિવસો રહેશે. તે કોષ્ટક તમારી સામે આવી રહ્યું છે, જેમાં જૂન બે હજાર પચીસમાં ઓગણીસ, જુલાઈ સત્યાવીસ, તે જ રીતે ઓક્ટોબર બે હજાર પચીસમાં બાર, એમ કુલ એકસો પાંચ દિવસ પ્રથમ સત્ર માટે. તે જ રીતે દ્વિતીય સત્ર માટે નવેમ્બરમાં એકવીસ, ડિસેમ્બર બે હજાર પચીસમાં છવ્વીસ અને જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં પચીસ અને છેલ્લે મે બે હજાર છવ્વીસમાં બે, એ રીતે કુલ એકસો ચુમ્માલીસ કાર્ય દિવસ રહેશે. અને તેમાં નીચે લખ્યું છે કે શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બંને સત્રના કુલ બસો ઓગણપચાસ કાર્ય દિવસ, નવ સ્થાનિક રજા ઇક્વલ ટુ બસો ચાલીસ કુલ કાર્ય દિવસ રહેશે. હવે મિત્રો, જે કાર્ય દિવસ છે તેની જે વિગતે કોષ્ટક આપવામાં આવેલું છે તે કોષ્ટક તમે જોઈ રહ્યા હશો, જે કોષ્ટકમાં તમને બંને સત્રના માસવાર કામના દિવસો, રવિવાર કેટલા આવે છે, જાહેર રજા કેટલી આવે છે, વેકેશનના દિવસ અને કુલ દિવસ આપવામાં આવેલા છે. તો આ કોષ્ટક પર તમે જોઈ શકો છો. અને છેલ્લે જાહેર રજાઓની વિગત આપવામાં આવેલી છે કે આખા વર્ષ દરમિયાન, આખા શૈક્ષણિક વર્ષ દરમિયાન કેટલી જાહેર રજા આપવામાં આવશે. તો તે કોષ્ટક પણ તમે અહીંયા જોઈ રહ્યા હશો, જેમાં તારીખ નવ આઠ બે હજાર પચીસના શનિવારે રક્ષાબંધન છે અને છેલ્લે ચૌદ ચાર બે હજાર છવ્વીસ મંગળવારે આંબેડકર જયંતિ છે, તેની જાહેર રજા આપવામાં આવેલી છે. કુલ પંદર જાહેર રજા રાખવામાં આવેલી છે. તેવો સંયુક્ત નિયામક શ્રી ગાંધીનગરનો official પરિપત્ર આપણે જોયો. તો મિત્રો, આજનો વીડિયો હતો એ કેવો લાગ્યો જરૂર કહેજો. અને હા, આજનો પરિપત્ર છે એ નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાં તમે ડાઉનલોડ કરી શકશો. તો આજનો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કરીને તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.